પપ્પા આજ ફેર પીને આયા.
થોડી ખાવાનું બનાવ્યું?
કબાટમાં પડ્યું.
એ છોડી, તે ભણવા નહીં જવાનું, મજૂરી જવાનું. હું કઈ ના આવ્યો, હું પૈસા લઈને આવ્યો.
પણ પપ્પા, આજ મારે એકમ કસોટી.
ત્યાં જાવ ને કસોટી બસોટી હાલવા કોમે જાડ કીધું, કોમે જવાનું જાડ.
ચલ સારિકા, તું આજ ભણવા નહીં આવતી?
મારે નહીં આવવાનું.
કેમ?
મારા પપ્પાએ ના પાડી. શેઠ, શું કામ કરવાનું છે?
લે, આ લુગડા ધોઈ નાખ. લે, આ લુગડા ધોઈ રહ્યા ને એટલે હજી વાહન ને એવું ધોવાનું છે. ફટાફટ ઉતવાલ કર દે પાછી, હજી ઘણું કામ છે બીજું. ઓહો, ચાર ને હજી બે ચડા ધોવેરી છે. ઉતવાલ કર ફટાફટ. અને લે, હજી આ વાહન ધોવાના છે, તો ફટાફટ ધોઈ નાખ દે.
સારિકા, હેડ ભણવા, મોડું થાય છે. હેડ ભણવા. સારિકા, તને ખબર છે, કાલે તો દશામાના વ્રત ચાલુ થાય છે.
દશામાના વરત?
હવે અને મારી મમ્મીએ તો દશામાની મોટી બધી ઓઢણી લાવી છે.
દશામાના વરત લેવાથી શું થાય?
દશામાના વ્રત લેવાથી આપણી મનોકામના પૂરી થાય. દશામાં બધાનું દુઃખ દૂર કરે.
તો તો મારે વરત લેવો.
એ, આ શું બધા ધધા આજે બહાર નીકળો છોકરો. તને કોમી જવાનું નતું કીધું? જાડ કોમી.
આજે ભીખા પાસેથી પૈસા લીધા વગર જવાનું નહીં આપણે.
હાજી વાત, આ તો ગમે થઈ જાય, લીધા વગર હેડવું જ નહીં.
ઓવે
બોલાય બોલાય.
ભીખા, એ ભીખા, નીકળ બહાર.
આવો શેઠ આવો.
ઓવે નહીં પૈસા આલતા નહીં વ્યાજ આલતા, પાહા કે શેઠ આવો. બીજું કોઈ નહીં, મારે પૈસા જોવે તરત પૈસા.
શેઠ, હું આવવાનો તો પૈસા લો 2 દાડા સુધી.
ભીખા, દર વખત આવું ના ચાલે. બે બે દાડા, બે બે દાડા. તું કેટલા વખત કહી રહ્યો હતો કે બે દાડામાં આવું, બે દાડામાં આવું. જ્યાં ફેરતથી 5 દાડાનો કીધો તો તોય અમે 10 દાડા આયા તોય હજુ કહે છે કે બે દાડા, બે દાડા. આ નહીં ચાલે.
શેઠ, તમારા પૈસા 2 દાડા સુધી હું પકડી દઈશ. હવે તમારું આવું નહીં પડે બસ.
મોટા ભાઈ, કાલ હોજ નો જ આર્યો પોટલી પીતો પીતો જાતો હતો અને આપણા પૈસા નહીં મળતા ઓને.
ઓવે ખબર છે મને, એ તો રોજ પીવાના જ મળે, આપણાને આલવાના જ નહીં મળતા. પકડો બહાર કાઢો.
ભીખા, ચાર આલીસ તું પૈસા, ચાર આલીસ બોલ.
અમાર પૈસા જો, બીજી કોઈ વાત જ નહીં, અમે હોભળવાના તારી. હવે
કો તો આ ઘર ખાલી કર, જે કો તો અમારા પૈસા લાય.
પૈસા.
ભીખા, ખાલી બે દાડાનો તને સમય આલું છું, કો તો અમારા પૈસા, જે કે પછી આ ઘર ખાલી કરી દે પરું. લેવડો મોટા ભાઈ.
કાકા, મસ્ત કાકા, ભીખાબેન ઉલટીઓ થાય છે.
તે ઓછો પીવે એમ તો રોજ ઉલટીઓ જ થાય છે ને.
એમ નહીં, એમ તો પણ લોહીની ઉલટીઓ થાય છે.
શું કે તું? લે હેડ હેડ હેડ, ફટાફટ હેડ.
શું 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 ભીખાભાઈ, તમને શું શું
ઉલટી ઉલટી
ઉલટી? પણ તમને જેટલી વાર કીધું કીધું ઓછો દારૂ પીવો, ઓછો પીવો. લે હેડો દવાખાને, હેડો હેડો લઈ જો. લે હેડે. ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ,
લે હવે બેહો બેહો. હમણાં રિપોર્ટ આવી જાય હો. ડોક્ટર સાહેબ આવી ગયા. કેમ છે ડોક્ટર સાહેબ?
કોણ છે આમના સંબંધી?
એમનો સંબંધી તો કોઈ નથી, પણ એને એક નાની સોડી છે. હું તો એનો પાડોશી છું, હારે આવ્યો છું.
આમને દારૂ બહુ પીધેલો લાગે છે.
દારૂ તો ડોક્ટર સાહેબ રાત દિવસ ઉતરવા જ દેતા નહીં.
રિપોર્ટમાં એવું છે કે આમની બંને કિડની પણ ફેલ છે અને બ્લડ કેન્સર છે, એટલે હવે એની જીવવાની શક્યતા રહી નથી.
હારું થઈ જાય, હારું થઈ જાય બધું.
હવે તમે અમને ઘરે લઈ જઈ જે સેવા બને તે કરી શકો છો, બાકી મારાથી હવે કંઈ થાય એમ નથી.
સારું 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 ડોક્ટર સાહેબ.
મટી જાય હો બધું.
હે દશામાં, મારા પપ્પાને માફ કરી દો. એમના વતી હું માફી માગું છું. હે દશામાં, હું બે હાથ જોડીને વિનંતી કરું છું, મારા પપ્પાને સાજા કરી દો.
દીકરી,
દશામાં, દશામાં,
હા, હું દશામાં. દીકરી, હું તારી ભક્તિ જોઈને પ્રસન્ન થઈ છું. દીકરી, તારા પપ્પાને કઈ જ નથી થયું. આ બધું મારા ક્રોધનું જ પરિણામ હતું. જા, કાલે સવારે દવાખાને જઈને રિપોર્ટ કરાવી આવજે. જો રિપોર્ટ નોર્મલ ના આવે ને તો હું તારી દશામાં નહીં. <laughs>
જય દશામાં, જય દશામાં.
કેમ છે ભીખાજી? ના ના, આરામ કરો, આરામ કરો, આરામ કરો. આ તો મારે શું કઈ ભૂલું કીધું કે ભીખાબાન તો કે દવાખાને લઈ ગયા હતા કે લોહીની ઉલટી શું હતી,
લઈ જતા.
પછી શું આવ્યું પાછું રિપોર્ટમાં?
ડોક્ટરે એટલું કીધું કે ઘરે સારવાર થાય ને એટલી કે કરો એમ કીધું.
આ તો મટી જાય, તો મટી જાય.
ગભરાવાની જરૂર નહીં, મટી જાય હો.
આજ મારે મેં પેલા ભૂલું પાય વાત હોભળી છે કે દશામાં કે મૂર્તિ બધું કે નાસી આલ્યું કે ભીખાબાએ કે બાપડી કે સોડીને કે તઈ વ્રત ના લેવા જીધો.
શું રોડ કોમે નથી થતી એટલે કીધું.
સોડી નોની છે, વ્રત ના લેવડાવવા પડી લે,
દશામાં અપમાન કર્યું એની
અપમાન કર્યું ને તાર. આ એનું પાપ તમારે નડેરું છે.
એ નડાયેલું છે,
આ તો ભૂલ થઈ ગઈ મારી. હવે
હું તો કહું કગરી પડો, હાથ જોડો અને તમે વ્રત લઈ લો, મટી જાહે. નહીં લે,
મટી જાય. હા, વરસ લઈ લો હવે.
વ્રત લઈ લો.
આ તો લઈ લઈએ વરત.
અને કોઈ દાડો ભગવાન હોય કે દેવ હોય કે દેવી હોય એના વચ્ચે ના પડાય. જે ભક્તિ કરે એને કરવા જેવી પડે.
આ તો સોડી હમણાં હોત ના આવે એટલે હું કહું વરત લેવાનું. હડો,
બાપડી એ મા વગરની છોડી છે બાપડી, અને મારતો હોય જ્યાર હોય ત્યારે મારતો હોય પાછો.
હવે તો ઘરમાં પૈસા રાખ્યા નહીં, બધાનો દારૂ પી ગયો હતું, જમીન વીસી મારી છે.
સાચી વાત. હવે સુધરો સુધરો, હવે તો રોમનું નામ લો અને દશામાને કગરો, પ્રાર્થના કરો, આ મને બીમારી મટી જાય અને વ્રત લઈ લો.
ઓય
દશામાં દયાળુ કહેવાય.
સોડી આવે ને હોત ના એટલે હું કહું વરત લેવાનું.
જો હા તું જા, હું આવું.
લે તો હવે રજા લ્યો, ઘેર જઉં હું હો. આવજો તારે હો.
હવે
હાર
હું શું કહું છું, સમજાય છે ને?
ઓ, મારી ભૂલ બધી મને સમજાઈ ગઈ. હવે દારૂ બારૂ નહીં પીવું. આ
હોદે દશામાં વ્રત લઈ લેજો એટલે બધું સારું ઓના કઈ નાખે દશામાં.
વરત લઈ લઈશ, દશામાના વરત લઈશું.
હા તો હું એ જોતાર એ આવજો.
સારું, આવજો તાર.
આપણે ઓલી ફીર આયા એનથી સારું લાગે મને આ ફીર આયા.
થોડુંક સારું.
ઓવે, દેખાય રહ્યું.
દશામાના વરત લીધા ને એટલે થોડુંક સારું થઈ ગયું.
એવું એમ?
ઓવે.
હારું હારું, મટી જાય મટી જાય. ડોક્ટર સાહેબ.
શું કહો ભીખાભાઈ?
બસ સારું ડોક્ટર સાહેબ.
સારું હે ને?
ઓવે.
ઓમની ઉપર કોક ચમત્કાર થયો લાગે છે મને.
ચમત્કાર એટલે ડોક્ટર?
પેલા ફર આપણા રિપોર્ટમાં કેન્સર ને કિડની ને બધું ખરાબ હતું, આ ફેર આખો રિપોર્ટ નોર્મલ થઈ ગયો છે.
એવું એમ?
નક્કી ઓમના ઉપર કોક દેવી દેવતાનો ચમત્કાર થયો લાગે છે.
ડોક્ટર સાહેબ, દશામાના વ્રત લીધા છે.
તો આ બધો ચમત્કાર દશામાના લીધે જ થયો છે. કોણ તાર?
ઓવે.
જય દશામાં, જય દશામાં, જય
બોલો દશામાની જય, બોલો દશામાની જય.
દશામાની જય.
જય જય દશામાં.